નમસ્કાર, gujaratnews સાથે હું છું શિવાની. વાત કરીએ વિગતવાર સમાચારની, તે પહેલા નજર કરીએ મુખ્ય હેડલાઇન્સ પર. વૈદિક મંત્રોચ્ચાર વચ્ચે પીએમ મોદીએ કલ્કીધામ મંદિરનો શિલાન્યાસ કર્યો. સીએમ યોગી અને આચાર્ય પ્રમોદ રહ્યા હાજર. પાલનપુર માર્કેટયાર્ડમાં આગ, બારદાન અને અનાજની 10 દુકાનોમાં આગ, ખેડૂતોને અનાજનો જથ્થો બળીને ખાખ. પ્રાંતિજ જૂથ અથડામણમાં હત્યાના મુખ્ય આરોપી સહિત વધુ 3ની ધરપકડ, અત્યાર સુધીમાં 15 ઝડપાયા. રાજ્યમાં આજથી માવઠાની શક્યતા, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે કરી આગાહી. કેટલાક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ રહેશે. ડુંગળી પકવતા ખેડૂતો માટે ખુશીના સમાચાર, 3 લાખ મેટ્રિક ટન ડુંગળીની નિકાસને મંજૂરી. કિસાન સંઘે સરકારના નિર્ણયને આવકાર્યો. વાત કરીએ વિગતવાર સમાચારની. ગાંધીનગરમાં વિદ્યા સમીક્ષા કેન્દ્રની મુલાકાતે વિશ્વના 13 દેશોના શિક્ષણ મંત્રીઓ અને વર્લ્ડ બેંકની ટીમ આજે ખાસ મુલાકાત કરી હતી. વિદ્યા સમીક્ષા કેન્દ્ર ખાતે શિક્ષણનું સર્વગ્રાહી મોનિટરિંગ પણ કરવામાં આવે છે. એટલું જ નહીં, રાજ્યના 1.15 કરોડ વિદ્યાર્થીઓ ઉપરાંત 4 લાખ શિક્ષકોની દૈનિક હાજરી ઓનલાઈન પદ્ધતિથી નોંધવામાં આવે છે. જો કે વિદ્યા સમીક્ષા કેન્દ્ર દ્વારા અત્યાર સુધીમાં અંદાજિત સડતર સાથે લાખથી વધુ લોકોએ વિદ્યાર્થીઓએ આ રિપોર્ટ કાર્ડ પણ બનાવી દેવામાં આવ્યા છે. ઉલ્લેખનીય છે કે આજે 13 દેશોના શિક્ષણ મંત્રીઓ અને વર્લ્ડ બેંકની ટીમે આ સિસ્ટમ અને ગુજરાત સરકારના શિક્ષણ વિભાગ દ્વારા કરવામાં આવતી કામગીરીની સર્વગ્રાહી સમીક્ષાને વિગતો મેળવી હતી. આ તબક્કે શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા અને ડોક્ટર કુબેર ડિંડોર ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તો બીજી તરફ શિક્ષણ સચિવ વિનોદ રાવ અને શિક્ષણ વિભાગના ઉચ્ચ અધિકારીઓએ વિદ્યા સમીક્ષા કેન્દ્ર ખાતે આવેલા ડેલિગેશનનું ભવ્ય સ્વાગત કરી તમામ વિગતોથી અવગત કરાવ્યા હતા.
આજ રોજ વિદ્યા સમીક્ષા કેન્દ્ર ખાતે આ વિદ્યા સમીક્ષા કેન્દ્રનું ઉદ્ઘાટન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે કર્યું છે ને એનો એક ડ્રીમ્સ છે કે એક વિદ્યા સમીક્ષા કેન્દ્ર આવું એક મોડલ હોય અને જે શિક્ષણ ક્ષેત્રે ખૂબ સરસ કામગીરી કરતી હોય. વર્લ્ડ બેન્કે આપણે આ લોન આપ્યું છે શિક્ષણ ક્ષેત્રની, ત્યારે એ લોનના સદુપયોગ આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના માર્ગદર્શન નીચે અંત્યોદય સુધી શાળાઓ અને જે ડેવલપિંગ કરી રહ્યા છે, આ તમામ ખૂબ સુંદર રીતે કામગીરી થઈ રહી છે. એ હેતુસર વર્લ્ડ બેંક દ્વારા બીજા 13 કન્ટ્રીના આજે પ્રતિનિધિઓ અને 4 કન્ટ્રીના શિક્ષણ મંત્રીઓ જ્યારે ગુજરાતના વિદ્યા સમીક્ષા કેન્દ્રની અંદર મુલાકાત લઈ રહ્યા છે, ત્યારે વર્લ્ડ બેંક એક મોડેલ ગુજરાતની અંદર બનેલું આ મોડેલ તમે પણ આવા વિકસિત દેશોની અંદર શિક્ષણ ક્ષેત્રની કામગીરી કરવી જોઈએ એ એક પ્રેક્ટિસ મોડેલ તરીકે અહીંયા એમને જ્યારે પ્રેઝન્ટેશન કરવાનું છે, ત્યારે આ 13 દેશોના આવેલા પ્રતિનિધિઓને આપણે સૌ એ ગુજરાતના તરીકે એમનું સ્વાગત કરીએ છીએ. અને વર્લ્ડ બેંક પણ આ બાબતમાં જે એમણે આપને સહયોગ કર્યો છે એનું ખૂબ સારી રીતે અમલીકરણ થયું છે. આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના માર્ગદર્શન નીચે જ્યારે શિક્ષણ ક્ષેત્રે આટલી મોટી હરણફાળ ક્રાંતિ સર્જાઈ રહી છે અને આદરણીય ધર્મેન્દ્ર પ્રધાનજી કેન્દ્રીય મંત્રી દ્વારા પણ ગુજરાતના મોડેલને ખૂબ પ્રશંસા થઈ છે, ત્યારે વિશ્વના બીજા દેશો, વિકસિત દેશો આનું અમલીકરણ કરે એ હેતુ છે. આજે વિદ્યા સમીક્ષા કેન્દ્રની અંદર આ બધા જ પ્રતિનિધિઓ જ્યારે મુલાકાત લઈ રહ્યા છે, ત્યારે અમારા વડીલ મોરબીના આદરણીય કુબેરભાઈ ડિંડોર સાહેબ અને અમે બંને એમનું welcome કરવા માટે આજે વિદ્યા સમીક્ષા કેન્દ્રમાં આવ્યા છીએ.
આજે વર્લ્ડ બેંકના આ કાર્યક્રમ છે, જે વિષય છે એ મારે આપને ધ્યાન પર મૂકવો છે કે આજે India Summit on Education Knowledge એક્સચેન્જનો કાર્યક્રમ પૂરા દેશ લેવલે દિલ્હી મુકામે હતો અને એમાં 20થી વધુ દેશોના લોકોમાં સહભાગી બન્યા છે. પણ એના ભાગરૂપે આજે આ વર્લ્ડ બેંકની પૂરી ટીમ અને અન્ય દેશોના શિક્ષણ મંત્રીશ્રીઓ, શિક્ષણ સાથે જોડાયેલા મહાનુભાવો, સાહિત્યકારો, અધિકારીશ્રીઓ આજે અહીંયા આપણી વિદ્યા સમીક્ષા કેન્દ્ર જે છે ગુજરાતમાં જે ચાલે છે, જેનું સન્માનીય દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું આ વિઝન અને મિશન જે છે, સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો પ્રયાસ અને સૌનો વિશ્વાસ, બધાને સાથે લઈને દરેકને શિક્ષણ પ્રાપ્ત થાય એ હેતુથી આ વિદ્યા સમીક્ષા કેન્દ્રની જે સ્થાપના થઈ છે ને એમાં આજે ગ્લોબલ ડિરેક્ટર, વર્લ્ડ બેંકના જે ગ્લોબલ ડિરેક્ટર જે છે લુઈ, શ્રીમાન લુઈ પણ આજે પધારી, એમની ટીમ સાથે એ પધારી છે, આજે એની મુલાકાતે આવે છે. હેતુ માત્ર એટલો જ છે કે આપણા ગુજરાતમાં એનું ઇમ્પ્લિમેન્ટ સરસ થયું છે, રિયલ ટાઈમ ઓનલાઈન હાજરી, મોનિટરિંગ બધું ચાલે છે, વિદ્યાર્થી રિપોર્ટ કાર્ડ પણ બને છે અને સાથે સાથે આ જે આપણો આ જે વિદ્યા સમીક્ષા કેન્દ્ર છે અન્ય રાજ્યોમાં પણ એનું ઇમ્પ્લિમેન્ટ થાય, આ એનો હેતુ છે. અને આજે આ વિદ્યા સમીક્ષા કેન્દ્રની મુલાકાત આ વર્લ્ડ બેંકના પ્રતિનિધિઓ અને સાથે સાથે અન્ય દેશોના શિક્ષણ મંત્રીઓ આજે એની મુલાકાત લેવાના છે અને સાથે સાથે એક આપણી સ્કૂલ છે એની પણ મુલાકાત લેવાના છે, શુભેચ્છા મુલાકાત આપણા મુખ્યમંત્રી પણ લેવાના છે. અને અમે આજે એમનું welcome, એનું સ્વાગત કરવા માટે અમે અહીંયા ઉપસ્થિત થયા છે, એમનું અમે સ્વાગત કરીશું. અને આ પ્રોજેક્ટ જે છે એનાથી આપણા ગુજરાતના છેવાડાના આપણા જે માણસો છે, છેવાડાના વિદ્યાર્થીઓ છે, એમને પણ આનો લાભ મળી રહ્યો છે.
વધુ એક મહત્વના સમાચાર પર જો નજર કરવામાં આવે તો ગુજરાત વિધાનસભાનું હાલ બજેટ સત્ર ચાલી રહ્યું છે. બજેટ સત્રમાં હાલ અત્યારે પ્રશ્નોત્તરી કાળ ચાલી રહ્યો છે. તો વિધાનસભાના અધ્યક્ષે પાલનપુરની ઘટનાની નોંધ લીધી. વિધાનસભાના અધ્યક્ષે સંબંધિત મંત્રીઓને પણ સૂચના આપી હતી. તો અધ્યક્ષે આગ ઉપર કાબુ મેળવવાના પગલાં લેવાની સૂચના આપી. ગૃહ રાજ્યમંત્રીએ સ્થાનિક તંત્રને જરૂરી સૂચના પણ આપી. તો જરૂર પડે તો મહેસાણા ફાયરની મદદ લેવાની પણ સૂચના આપવામાં આવી. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પાલનપુરની ઘટનાનો ઉલ્લેખ કર્યો હતો. તો આગ પર કાબુ મેળવવાના પ્રયાસ કરી રહ્યા છે તેવું ગૃહ રાજ્યમંત્રી દ્વારા કહેવામાં આવ્યું. સાથે તેમના દ્વારા પણ કહેવામાં આવ્યું છે, ઘટનામાં કોઈ પણ પ્રકારની જાનહાનિ થઈ નથી. તો ગુજરાત વિધાનસભાનું હાલ બજેટ સત્ર ચાલી રહ્યું છે. બજેટ સત્રમાં હાલ પ્રશ્નોત્તરી કાળ ચાલી રહ્યો છે. પાલનપુર ઘટનાની નોંધ લીધી. તો સાથે વધુ વિગત આપવા માટે અમારા સંવાદદાતા હિતેન્દ્ર બારોટ જોડાયા છે. હિતેન્દ્ર, જણાવશો, ગુજરાત વિધાનસભાનું હાલ અત્યારે બજેટ સત્ર ચાલી રહ્યું છે. આ બજેટ સત્રમાં હાલ અત્યારે પ્રશ્નોત્તરી કાળ ચાલી રહ્યો છે, શું છે આની વિગતવાર માહિતી?
ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી અધ્યક્ષતામાં આજે વિધાનસભાની જે બેઠક મળી હતી એ દરમિયાન બપોરે 12થી એક પ્રશ્નોત્તરી કાળ હતો. એ દરમિયાન શંકરભાઈ ચૌધરી દ્વારા ગૃહનું ધ્યાન દોરવામાં આવ્યું. મુખ્યમંત્રીને પણ એક વિનંતી કરાઈ કે ભાઈ, પાલનપુર એપીએમસીમાં અત્યારે આગ લાગેલી છે, ખૂબ ગંભીર ઘટના છે, એને લઈને મંત્રીશ્રીનું ધ્યાન દોરવામાં, મંત્રી શ્રી દ્વારા તાત્કાલિક પગલાં ભરવામાં આવે. ત્યારે મુખ્યમંત્રી દ્વારા તાકીદે જ ગૃહ રાજ્ય પ્રધાન હર્ષ સંઘવીને ખાસ કહેવામાં આવ્યું હતું. હર્ષ સંઘવી દ્વારા તપાસ કરવામાં આવી, તાત્કાલિક તંત્ર સૂચના આપવામાં આવી, જેના બાદ ત્યાંની સ્થાનિક નગરપાલિકાથી લઈ અન્ય નગરપાલિકાઓ જે નજીકની જે નગરપાલિકાઓ છે, ડીસા નગરપાલિકા, પાલનપુર નગરપાલિકા, આ તમામ નગરપાલિકાના ટેન્કરો ફાયર બ્રિગેડની ટીમ પહોંચી ગઈ હતી અને એમના દ્વારા આગ ઓલવી નાખવામાં આવી હતી. કામગીરી તાત્કાલિક પૂર્ણ થઈ ગઈ કે કપાસના કાળા હોવાના કારણે તે આગ વધારે ફેલાઈ. 32 નંબરની આગ દુકાનમાં આગ લાગી, પણ કપાસ હોવાના કારણે 32 નંબરથી લઈને 40 નંબરની આગ, એટલે કે આઠેક દુકાનો આગમાં એ થઈ ગઈ હતી. પરંતુ ફાયર બ્રિગેડની ટીમ દ્વારા એને અંકુશમાં લઈ લેવામાં આવ્યું છે એમ ગૃહ રાજ્યપ્રધાને ગૃહમાં પણ જવાબ આપ્યો હતો.
જી બિલકુલ. તો સાથે વિધાનસભાના અધ્યક્ષ દ્વારા સંબંધિત મંત્રીઓને શું સૂચના આપવામાં આવી હતી આ સમગ્ર મામલે?
ગૃહ રાજ્યપ્રધાન હર્ષ સંઘવી દ્વારા માહિતી આપી દેવામાં આવી છે. પાલનપુરની અંદર સંપૂર્ણ અત્યારે આ કંટ્રોલમાં છે. 32 થી 40 નંબરની જે દુકાન હતી એમાં ચોક્કસ નુકસાન થયું છે, એ બાબતે ધ્યાન દોર્યું આપ્યું છે.
સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો ગુજરાત વિધાનસભાનું હાલ બજેટ સત્ર ચાલી રહ્યું છે. બજેટ સત્રમાં પ્રશ્નોત્તરી કાળ ચાલી રહ્યો છે. વિધાનસભાના અધ્યક્ષે પાલનપુરની ઘટનાની નોંધ લીધી. વિધાનસભાના અધ્યક્ષે સંબંધિત મંત્રીઓને પણ સૂચના આપી હતી.
તો અધ્યક્ષે આગ ઉપર કાબુ મેળવવાના પગલાં લેવાની સૂચના આપી હતી. ગૃહ રાજ્યમંત્રીએ સ્થાનિક તંત્રને જરૂરી સૂચના આપી. જરૂર પડે તો મહેસાણા ફાયરની મદદ લેવાની પણ સૂચના આપી. તો ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પાલનપુરની ઘટનાનો ઉલ્લેખ કર્યો, જેમાં તેમણે જણાવ્યું છે આગ ઉપર કાબુ મેળવવાના પ્રયાસ કરવામાં આવી રહ્યા છે, તેમજ કોઈ પણ પ્રકારની આ ઘટનામાં જાનહાનિ થઈ નથી. નાણાપ્રધાન કનુભાઈ દેસાઈએ ગુજરાત વિધાનસભામાં ઐતિહાસિક બજેટની જાહેરાત કરી. અંદાજપત્ર 2024-25નું કદ 3,32,465 કરોડનું રખાયું. ઐતિહાસિક આંકડા સાથે આ બજેટમાં ઐતિહાસિક જાહેરાતો કરાઈ. લોક કલ્યાણની આશાઓને સેવતા આ બજેટમાં સગર્ભા અને ધાત્રી માતાઓ સાથે નવજાત બાળકોના સ્વાસ્થ્યની વિશેષ જોગવાઈઓ કરાઈ. આ બજેટમાં રાજ્ય સરકારે 3 નવી યોજનાઓ જાહેર કરી છે, જેમાંની એક યોજના છે નમોશ્રી યોજના. માતૃત્વ દરેક સ્ત્રીના જીવનનો સૌથી અદ્ભુત સમય, પરંતુ કેટલીક સ્ત્રીઓ માટે આ માતૃત્વની ખુશીઓ આર્થિક વિડંબણોને કારણે વિલવાઈ જાય છે. આર્થિક તકલીફોને કારણે પોષણનો અભાવ અને પોષણના અભાવે અનેક શારીરિક સમસ્યાઓ થાય છે, જે કેટલીકવાર સગર્ભા અને નવજાત બંનેના જીવના જોખમને પણ નોતરે છે. કુપોષણને જાકારો આપવા અડીખમ રાજ્ય સરકારે આ બજેટમાં આરોગ્યને લગતી અનેક યોજનાઓ વિશેષ જોગવાઈઓ કરી, તો એક નવી યોજનાની પણ જાહેરાત કરી છે, જેનું નામ છે નમોશ્રી યોજના. રાજ્યની કન્યાઓ ભવિષ્યના વિકાસનો આધાર છે. આ વાક્યથી બજેટમાં મહિલાઓ માટે વિશેષ જોગવાઈઓ કરતી રાજ્ય સરકારે નમોશ્રી યોજનાની જાહેરાત કરી છે. આમ તો ભારત સરકાર અને ગુજરાત સરકાર દ્વારા જન આરોગ્યને લગતી અનેક યોજનાઓ અમલી છે, પરંતુ આ નવી યોજના રાજ્યમાં જન આરોગ્યની નવી ખુશાલીઓ લાવશે તેવી આશા સેવાઈ રહી છે.
સગર્ભા અને ધાત્રી માતાઓના પોષણને વધારે સુદૃઢ કરી તેમને સક્ષમ બનાવવા હું નમો શ્રી યોજનાની જાહેરાત કરું છું. આ યોજના અંતર્ગત એસસી, એસટી, એનએફએસએ, પીએમજેવાય સહિતના 15-11 જેટલા માપદંડોમાં આવતી સગર્ભા બહેનોને રૂપિયા 12,000ની સહાય આપવામાં આવશે. આ યોજનાથી પોષણની સાથે માતા તથા નવજાત શિશુને આરોગ્ય સુરક્ષા પ્રદાન કરવામાં આવશે. આ યોજના માટે આગામી વર્ષમાં રૂપિયા 750 કરોડની જોગવાઈ સૂચવે છે.
એક અંદાજ મુજબ ગુજરાતમાં દર વર્ષે આશરે 12 લાખ નવજાત બાળકોનો જન્મ થાય છે, પરંતુ તેમાંથી અનેક બાળકો કુપોષણનો શિકાર બને છે. કારણ સગર્ભા અવસ્થા દરમિયાન માતાઓમાં પોષણનો અભાવ. આ સમસ્યાથી સભાન સરકારે સક્રિયતા દર્શાવીને આ બજેટમાં નમોશ્રી યોજનાની જાહેરાત કરી છે, જેનો મુખ્ય હેતુ નવજાત બાળકો તેમજ સગર્ભા બહેનોને આરોગ્ય સુરક્ષા પ્રદાન કરવાનો છે, જેથી કરીને ગર્ભવતી બહેનો તેમજ માતાઓને પોષણયુક્ત આહાર સહેલાઈથી મળી રહે અને રાજ્યમાં આરોગ્યની નવી ખુશાલી સ્થપાય. નમોશ્રી યોજના. બજેટમાં સગર્ભા અને ધાત્રી માતાઓના પોષણને વધારે સુદૃઢ કરી તેમને સક્ષમ બનાવવા નમોશ્રી યોજનાની જાહેરાત કરવામાં આવી છે. આ યોજના અંતર્ગત એસસી, એસટી, એનએફએસએ, પીએમજય સહિતના 11 જેટલા માપદંડોમાં આવતી સગર્ભા બહેનોને 12,000ની સહાય આપવામાં આવશે. આ યોજનાથી પોષણની સાથે માતા તથા નવજાત શિશુને આરોગ્ય સુરક્ષા પ્રદાન કરવામાં આવશે, જે માટે રાજ્ય સરકારે આ બજેટમાં રૂપિયા 750 કરોડની વિશેષ જોગવાઈ કરી છે. સુપોષિત ગુજરાત મિશનને સાકાર કરવા કટિબદ્ધ રાજ્ય સરકારે આ યોજનાના માધ્યમથી આરોગ્યની નવી ખુશાલીની શરૂઆત કરી છે. રાજ્ય સરકારે બાલ્યકાળથી જીવનની દરેક અવસ્થાને અનુરૂપ પોષણક્ષમ આહાર મળે તે હેતુને પૂર્ણ કરવા કાર્યો હાથ ધર્યા છે. નમોશ્રી યોજના પણ તેનો જ એક ભાગ છે. નમોશ્રી યોજનાનો હેતુ સગર્ભા બહેનો અને ધાત્રી માતાઓને આર્થિક સહાયતા પૂરી પાડવું, કુપોષણને કારણે થતા બાળ મૃત્યુ દરમાં ઘટાડો કરવો, ગર્ભાવસ્થા દરમિયાન થતી સમસ્યાઓમાં રાહત આપવી, વિકસિત ગુજરાત સુરક્ષિત ગુજરાતની ભાવના ચરિતાર્થ કરવી. આ યોજનાનો લાભ રાજ્યમાં રહેતી ગર્ભવતી બહેનો તેમજ માતાઓને જ મળશે. અરજદાર મહિલા એસસી, એસટી, એનએફએસએ પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનાની લાભાર્થી હોવી જરૂરી છે.
જો કે આ સિવાય અન્ય માપદંડોની જાહેરાત ગુજરાત સરકાર દ્વારા આગામી સમયમાં કરાશે.
જ્યારથી હું પ્રેગ્નન્ટ છું ત્યારથી હું આંગણવાડીમાં નોંધાયું છું. સરકારની યોજનાનો હું લાભ લઉં છું. હવે જે યોજના આવે છે અમારી માટે બહુ ખૂબ સારી છે. એનાથી અમને ઘણો બહુ ફાયદો થશે. એના માટે અમે સરકારનો આભાર માનીએ છીએ.
હું એક ધાત્રી માતા છું. મારા ઘરે 5 મહિનાનું બાળક છે. હમણાં એ તંદુરસ્ત છે. જ્યારે હું ગર્ભવતી હતી ત્યારે આંગણવાડીમાં નામ નોંધાયું. સરકારની યોજનાનો અમે લાભ લીધો છે. આજે મારા ઘરે એક તંદુરસ્ત બાળક છે. સરકારની નવી યોજના આવી રહી છે એ જાણીને અમને આનંદ થયો. એનાથી અમને આર્થિક ફાયદો થશે.
રાજ્ય સરકારે આ યોજના મારફતે રાજ્યમાં કુપોષણને જાકારો આપવાની પ્રતિબદ્ધતાને વધુ વેગ આપ્યો છે. જેનો લાભ લેવા માટે જો ડોક્યુમેન્ટની વાત કરીએ તો યોજનાનો લાભ મેળવવા માટે જરૂરી ડોક્યુમેન્ટ્સ: જાતિનું પ્રમાણપત્ર, સગર્ભા હોવા માટેનું પ્રૂફ, માતાઓ માટે નવજાત શિશુનું જન્મ પ્રમાણપત્ર, અરજદારનો મોબાઈલ નંબર, અરજદારનો ફોટો, અરજદારની બેંક ખાતાની ડિટેલ્સ. વિકાસને વરેલી રાજ્ય સરકારે હર હંમેશ જન આરોગ્યને પ્રાધાન્ય આપ્યું છે. આ પ્રાધાન્યનું જ પરિણામ છે કે હાલ ગુજરાતમાં બાળ મૃત્યુ દરમાં નોંધપાત્ર ઘટાડો થયો છે. નમોશ્રી યોજના મારફતે રાજ્યની સગર્ભા અને ધાત્રી માતાઓના પોષણની વધુ કાળજી લેવાશે, જે બાદ સગર્ભા દરમિયાન થતી સમસ્યાઓમાંથી મુક્તિ મળશે. તો છે ને કલ્યાણકારી બજેટ રજૂ કરતી આ કલ્યાણકારી સરકાર, જે લઈ રહી છે જન આરોગ્યની દરકાર, કારણ કે આ છે ગુજરાત સરકાર. માતૃત્વ દરેક સ્ત્રીના જીવનનો સૌથી અદ્ભુત સમય, પરંતુ કેટલીક સ્ત્રીઓ માટે આ માતૃત્વની ખુશીઓ આર્થિક વિડંબણોને કારણે વિલવાઈ જાય છે. આર્થિક તકલીફોને કારણે પોષણનો અભાવ અને પોષણના અભાવે અનેક શારીરિક સમસ્યાઓ થાય છે, જે કેટલીકવાર સગર્ભા અને નવજાત બંનેના જીવના જોખમને પણ નોતરે છે.
કુપોષણને જાકારો આપવા અડીખમ રાજ્ય સરકારે આ બજેટમાં આરોગ્યને લગતી અનેક યોજનાઓ વિશેષ જોગવાઈઓ કરી, તો એક નવી યોજનાની પણ જાહેરાત કરી છે, જેનું નામ છે નમોશ્રી યોજના. રાજ્યની કન્યાઓ ભવિષ્યના વિકાસનો આધાર છે, આ વાક્યથી બજેટમાં મહિલાઓ માટે વિશેષ જોગવાઈઓ કરતી રાજ્ય સરકારે નમોશ્રી યોજનાની જાહેરાત કરી છે. આમ તો ભારત સરકાર અને ગુજરાત સરકાર દ્વારા જન આરોગ્યને લગતી અનેક યોજનાઓ અમલી છે. પશ્ચિમ રેલવે પોલીસ દ્વારા આજે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ રાખવામાં આવેલો હતો. રેલવેમાં મુસાફરી કરતા મુસાફરોના કિંમતી દાગીના, મોબાઈલ સહિત અન્ય ચીજવસ્તુઓ ચોરાયેલી હોય તેને શોધીને તેના માલિકને પરત કરવામાં આવી હતી. છેલ્લા એક વર્ષમાં પશ્ચિમ રેલવે પોલીસ દ્વારા 3 કરોડ 86 લાખનો મુદ્દામાલ રિકવર કરવામાં આવેલો હતો. ત્યારે આજના દિવસે 33,74,000નો મુદ્દામાલ માલિકને પાછો આપવામાં આવ્યો છે, જેમાં મોબાઈલ ફોન, ઘરેણાં તેમજ રોકડ રકમનો સમાવેશ થાય છે. રેલવે પોલીસ અધિકારીની રાણીપ કચેરી ખાતે આ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં એસપી, ડીવાયએસપી, પીઆઈ સહિત પોલીસની ટીમ હાજર રહી રિકવર કરેલ મુદ્દામાલને માલિકને પરત આપેલા હતા.
સિરીઝ ઓફ કાર્યક્રમમાંથી આજે અમે સિરીઝ ઓફ કાર્યક્રમમાંથી આજે અમે અમદાવાદ વેસ્ટર્ન રેલવે કચેરી ખાતે આ કાર્યક્રમ રાખેલું છે. અમારા જે પોલીસ સ્ટેશનો છે આખા રાજ્યના 19 જિલ્લાઓમાં સ્થાપિત છે, એટલા માટે ઘણી વખત જે ફરિયાદીઓ છે એ બીજા જિલ્લાઓમાં સુદૂર એરિયામાં રહેતા હોય અને મોટાભાગના ઘણી વખત ફરિયાદી જે છે એ બીજા રાજ્યમાં પણ રહેતા હોય, એટલા માટે બધાને એકસાથે ભેગું કરવું અને બીજા રાજ્યોમાંથી બોલાવીને અહીંયા સંકલન કરવું થોડુંક અઘરું હોય ભૌગોલિક દ્રષ્ટિએ. એટલા માટે અમે આજે અમદાવાદ અને સાબરમતીના આજુબાજુના પોલીસ સ્ટેશન વિસ્તારના ફરિયાદીઓને બોલાવી અને જે અમારું ટોટલ મુદ્દામાલ છે એમનું અમુક પાર્ટ અહીંયાના ફરિયાદીઓને આપેલું છે. બાકી જે બીજા ફરિયાદીઓ છે, જે બીજા જિલ્લાઓમાં છે, એ લોકોને તો ઓલરેડી અપાઈ ગયું છે. એટલે ટોટલ આ સિરીઝના ભાગરૂપે જ 33,74,000નું મુદ્દામાલ આ કાર્યક્રમ અનુસંધાને કરવામાં આવેલું છે. એમાં રોકડા રૂપિયા લગભગ 2,60,000 જેટલા છે અને મોબાઈલ ફોન જે છે એમની કિંમત લગભગ 20 લાખ જેવી છે અને સોના ચાંદીના દાગીના જે છે એ 12 લાખ જેટલા છે. ટોટલ 33 લાખમાં અને ગુનાઓ લગભગ 300 જેટલા ગુનાઓ છે એની અંદર. એમાં એક જ રાજ્યના સ્પેસિફિક ફરિયાદી હોય એવું તો નથી બનતું, કેમ કે ટ્રેનો બધા રાજ્યોમાંથી, આખા દેશમાંથી અમદાવાદ આવતી હોય. પરંતુ આ પેટર્નના દૃષ્ટિએ આપણે જોવા જઈએ તો અમે એનું મેપિંગ કરેલું છે. રાતે 12 વાગ્યેથી માંડીને સવારે 6 વાગ્યાની દરમિયાન જ્યારે ફરિયાદી ટ્રેનની અંદર સૂતા હોય તે વખતે એમની નીંદરનો લાભ લઈ અને આરોપીઓ જે છે ઘણી વખત એમાંથી એમના મોબાઈલ ચાર્જિંગમાં લાગેલા હોય અથવા ત્યાં બેગમાં રાખેલા હોય તો ત્યાંથી લઈ લે, ઘરેણાં લઈ લે છે. તો આવા પ્રકારના બનાવો મોટા ભાગના લગભગ 70-80% પ્રકારના એવા છે. બાકી ઘણી વખત ટ્રેન એક્સચેન્જ કરતા હોય તો પ્લેટફોર્મ ઉપર ટ્રેનની વેઇટ કરતી વખતે ઊંઘતા હોય તો મુસાફરખાનામાં ઊંઘતી વખતે એ લોકો થાકના લીધે નીંદરમાં આવી જતા હોય તો તે વખતમાં પણ એવા બનાવ ઘણી વખત બનતા હોય. તો એ પ્રકારના બનાવો વધારે પડતા છે. ઘરેણાના બનાવોમાં એવું ધ્યાને આવેલું છે કે ઘણી વખત એ લોકો ચાન્સ પણ લેતા હોય આરોપીઓને, ઘણી વખત એમને ખ્યાલ પણ હોય કે એ ફરિયાદી પાસે મોટા માત્રામાં ઘરેણાં છે તો એને ટાર્ગેટ કરીને પણ ચોરી કરવામાં આવતા હોય એવું બનાવ બનેલું છે.
સુરતમાં હત્યાના બનાવો સતત વધી રહ્યા છે, ત્યારે વધુ એક હત્યાનો બનાવ ગત શનિવારની મોડી રાત્રે બન્યો હતો, જેમાં ડિંડોલી વિસ્તારમાં રહેતા 23 વર્ષીય દેવીદાસ પાટીલની હત્યા થઈ છે. હત્યા અન્ય કોઈ નહીં પરંતુ સાથી મિત્રએ જ મિત્રની હત્યા કરી છે. મરનાર દેવીદાસ અને તેનો ભાઈ લગ્ન પ્રસંગમાંથી ઘરે પરત ફરી રહ્યા હતા. તે દરમિયાન અદાવત રાખીને માથાભારે તત્વો દ્વારા ઘાતક હથિયારો વડે બંને ભાઈઓ પર જીવલેણ હુમલો કર્યો હતો. ત્યારે દેવીદાસ પાટીલનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું અને મોટા ભાઈને સામાન્ય ઈજાઓ થઈ હતી. બનાવને પગલે પોલીસને જાણ કરવામાં આવતા પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને મૃતદેહનો કબજો કરીને હત્યારા સામે ગુનો નોંધીને આગળની કાર્યવાહી પણ હાથ ધરી છે. હત્યા કરનાર આરોપી અન્ય કોઈ નહીં પરંતુ સાથી મિત્રો જ હતા. પોલીસે આ હત્યા કેસમાં અવિનાશ ઠાકર, ચેતન માળી, આશુતોષ પાટીલ, બાળા પાટીલની અટકાયત કરી છે.
ગઈકાલે રાતના સમયમાં ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક હત્યાનો બનાવ બન્યો હતો. આ હત્યાના બનાવમાં હકીકત એ મુજબ હતી કે ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલું શ્રીનગર સોસાયટીમાં એક એરિયા આવ્યો છે, જ્યાં બંધ શાકભાજી માર્કેટ છે. ત્યાં કને એક વ્યક્તિ કે જેનું નામ દેવીદાસ પાટીલ છે, એને અગાઉની અદાવતવાળા એની સામેના ચાર લોકોએ એની હત્યા નિપજાવી હતી. આ હત્યા નિપજાવવામાં એ લોકોએ તલવાર અને ચપ્પુ વડે હુમલો કરી અને એના ઉપર ઘાતક પ્રહાર કર્યા હતા. આ બનાવમાં આ બંને વચ્ચે અગાઉની એક અદાવત હતી, જેમાં તેણે જે મરણ જનાર છે એને અગાઉ 10,000 રૂપિયા આપ્યા હતા આરોપીઓને, અને આરોપીઓએ એ 10,000 રૂપિયા વારંવાર માંગણી કરવા છતાં આરોપીઓ આપ્યા ન હતા અને આ બાબતની અદાવત તેઓ વચ્ચે ચાલુ જ હતી. જે બાબતને લઈને ગઈકાલે આ ઘટનાને અંજામ મળ્યો છે. જે આરોપીઓ છે તેમાંથી ચાર આરોપીઓની પોલીસે રાઉન્ડ અપ કરી અને અત્યારે ધરપકડ કરવાની તજવીજ ચાલુ કરેલ છે. આ ઉપરાંત અન્ય કોઈ પણ આરોપીઓ આમાં હશે, ઇન્વેસ્ટિગેશન દરમિયાન સામે આવશે તો એને ઉપર પણ કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે. જે ભોગ બનનાર છે એ વ્યક્તિ અગાઉ પણ ગુનાહિત ઇતિહાસ ધરાવતો હતો, જેમાં એને પણ મારામારી, પ્રોહિબિશન વગેરે પ્રકારના ગુનાઓ એના ઉપર પણ દાખલ થયેલા હતા.
વડોદરાની હરણી બોટ દુર્ઘટનામાં થયેલા 14 મૃત્યુને લઈ વડોદરા મહાનગરપાલિકાના કમિશનરે શોકોઝ નોટિસ અધિકારીઓને આપી હતી, જેમાંથી એક અધિકારીને સસ્પેન્ડ કરવામાં આવ્યો અને એક આસિસ્ટન્ટ એન્જિનિયરને બરતરફ કરવામાં આવ્યો છે. આ નિર્ણયને લઈને વડોદરા મહાનગરપાલિકાના આસિસ્ટન્ટ એન્જિનિયરિંગ વિભાગના લોકો આજે બદામડી બાગ ખાતે પહોંચ્યા હતા અને મોટા માથા મચી ગયા હતા અને નાના કર્મચારીઓ આમાં ભોગ બન્યા છે તેવા આક્ષેપ કર્યા હતા. આમ જ્યાં સુધી ત્યાં સુધી બંનેને પાછા ના લેવાય ત્યાં સુધી તમામ આસિસ્ટન્ટ એન્જિનિયરિંગના સ્ટાફે આંદોલનની ચીમકી ઉચ્ચારી છે. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર માટે જોતા રહો gujaratnews, સત્યની સાથે. નમસ્કાર.